મુંડા ચાવડાની મારી ચામુંડ બની જાય બાપ. મારી કાતો તારા આ વસ્તીનું ભજન ખૂટ્યું, કાતો મળી દેવી તને આંખે અંધાપો આવ્યો. મારી કાતો વહી ગઈ મારા વડવા હારે મારી સામુંડા. એ મારી ચામુંડા, કાતો મારા વડવા હારે મારી શમશાનમાં વહી ગઈ હોય ને, મારી આ ખાધેલા કોળિયા દેવી તને હરામ ન થાય દેવી. મારી ઝાલ્યા બાવડા મારી દેવી, મધરી રાતના સમયે મળી મેલતી લઈ. મારી જોજે હો, એ દુનિયાની માલપા મારી મારો બાપ દુબળો હતો, અમારા વડવા મારી ગરીબ હતા, પણ મારી આજ વહતરીના જુગ જાળવે મારી તને બેહાડીને એ મારી સામુંડા તું દુબળી નથી દેવી. હાલો, આનું ભજન કરાય, એની સેવા કરાય, એની હામું આવા વાદ મંડાય નહીં. આની ભક્તિ કરાય, આનું ભજન કરાય મારી નાય. મારી સામુંડા બોલે રૂડા બોલ. એ દુનિયાની મારી પર કાળા માથાના માનવી મારું ભજન કરાય, મારી ભક્તિ કરાય. દુનિયામાં જે મારી હામો પડી જાય ને.